તો રાજસ્થાનમાં ભારે વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. રાજસ્થાનમાં વરસાદ અને પૂરથી વીસ લોકોના મોત થયા. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. વરસાદના એલર્ટના પગલે તમામ શાળા કોલેજો બંધ. કનોતા ડેમ ઓવરફ્લો થતા પાંચ યુવકો ડૂબ્યા છે. ભરતપુરમાં બાણગંગા નદીમાં ડૂબવાથી સાત યુવકોના મોત થઈ ગયા. તો ફાગીમાં માશી નદીમાં મોટરસાયકલ તણાતા બેના મોત નીપજ્યા. જયપુરના સામોદ હનુમાન મંદિરના પગથિયા પર જળપ્રવાહ વહી રહ્યો છે. મંદિરના પગથિયા પર ધોધ વહી રહ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ. અનેક સ્થળે રેસ્ક્યુ માટે એનડીઆરએફની મદદ લેવી પડી છે. તો વરસાદ અને પૂરથી વીસ લોકોના મોત થયા છે. રાજસ્થાનમાં હાલમાં સ્થિતિ બદથી બદતર થઈ રહી છે. નદીઓ બે કાંઠે વહી રહી છે. તો શહેરી વિસ્તાર હોય, બજારોના દ્રશ્યો હોય, ત્યાં એક જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહનો ફસાયેલા, દુકાનોમાં પણ પાણી ઘૂસેલા હોવાથી દુકાનો વેપારીઓ ખોલતા નથી અને આપ જોઈ રહ્યા છો કે દુકાનોના શટર પાડીને વેપારીઓ બહાર જ બેસી રહ્યા છે, જેના કારણે જો અંદર પાણી જાય તો તે ત્યારથી જ તેનો નિકાલ કરી શકે, જેના કારણે માલ સામાન ન પલળે.